કરીએ તો ભરૂચમાં આભ ફાટ્યું છે. ભારે વરસાદથી અનેક જગ્યાએ પાણી ભરાયા છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે, ત્યારે પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા છે. ભારે વરસાદને પગલે ગરબા રદ કરવામાં આવ્યા છે. ત્યારે હાલમાં આ વરસાદનો ચોથો અને છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે, પરંતુ ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને જેના કારણે શું સ્થિતિ થઈ છે ભરૂચમાં તે દ્રશ્યોમાં જોઈ શકાય છે.
હવામાન વિભાગ દ્વારા ભરૂચમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું બપોર બાદ 3 કલાક માટેનું, અને એ 3 કલાક બાદ જે વરસાદ વરસ્યો છે તે આપ જોઈ શકો છો કે ભરૂચના વિવિધ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકોને પણ ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ ભરૂચનો સેવાશ્રમ રોડ છે અને અહીંયા જ હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર ભરૂચ પોલીસ આયોજિત ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે ગરબા ગ્રાઉન્ડ છે ત્યાં પણ પાણી ભરાયા છે. એટલે આજે ગરબા જે છે તે મોકૂફ રાખવામાં આવ્યા છે અને ફક્ત આરતી કરીને બધા છૂટા પડશે. પરંતુ ભરૂચના વિવિધ વિસ્તારો પૈકી દાંડિયા બજાર છે, ફુરજા બંદર છે અને ગાંધી બજારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાય છે. પાણીના ધસમસતા પ્રવાહના કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે ભરૂચમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે 2 કલાકમાં અને અંકલેશ્વરમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે 2 કલાકમાં. એટલે કે એમ કહી શકાય કે વરસાદે આજે નવરાત્રિના જે રસ ખેલૈયાઓ છે, ગરબા ખેલૈયાઓ, તેના રંગમાં ભંગ પાડ્યો છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.